આ પ્રોબ્લેમ દેશના વધારે પડતા પુરુષોનો છે કે તૈયાર થઈને બહાર જવા નીકળે અને કાર જુએ તો ધૂળ માટીથી ભરેલી હોય. તો લોકોને થતા મોટા પ્રોબ્લેમનું સોલ્યુશન લાવવા મેં ઘણું રિસર્ચ કર્યું અને કાર વન ઓ વનનું ઝીપઝેપ the dust duster મંગાવ્યું, જે મેડ ઇન ઇન્ડિયા છે. પણ આપણે રહ્યા ગુજરાતી, કમ્પેરિઝન વગર વિશ્વાસ તો મૂકીશું નહીં. તો આ ઝીપઝેપ the dust સાથે કમ્પેર કરવા મેં માર્કેટમાંથી એના જેવી એક બીજી પ્રોડક્ટ મંગાવી લીધી છે. તો આ ટેસ્ટ કરવા માટે આપણે ધૂળથી ભરેલી કારના બોનેટના બે પાર્ટ પાડી દીધા છે, જેથી આપણે બે પ્રોડક્ટનું કમ્પેરિઝન કરી શકીએ. સૌથી પહેલાં આપણે આ પાર્ટમાં આ ચાઇના પ્રોડક્ટનો ટેસ્ટ કરીને જોઈએ. તમે પાસેથી બતાવી શકો છો. કોઈ સરખું રિઝલ્ટ મને દેખાતું નથી. તમે જોઈ શકો છો કે આનું રિઝલ્ટ એટલું સારું નથી. હવે આપણે આ બીજી પ્રોડક્ટ યુઝ કરીને, હવે આપણે કાર વન ઓ વનનું ઝીપઝેપ the dust use કરીને જોઈએ. આનું પેકિંગ ખૂબ સારું છે. હવે આનું જોઈએ રિઝલ્ટ. તમે જોઈ શકો છો ડિફરન્સ, એક જ વારમાં એકદમ ક્લીન થઈ ગયું. તમે જોઈ રહ્યા છો કમ્પેરિઝન, કાર વન ઓ વનના ડસ્ટરથી એક જ વારમાં ડર્ટ અને ડસ્ટ બંને ક્લીન થઈ ગયા છે. અને આ જે લોકલ છે બ્રાન્ડ, એનાથી તમે હજી બી જોઈ શકો છો આ ક્લીન નથી થતું. હવે આપણે આનાથી આ ભાગ ક્લીન કરીને જોઈશું. તમે જોઈ શકો છો રિઝલ્ટ, આ છે ડિફરન્સ. આનું કારણ છે આની અંદર વપરાયેલું S I O two wax infused fibre, જે ફાઇબર આની અંદર ડસ્ટ, ડર્ટ અને પાર્ટિકલને એબ્ઝોર્બ કરી લે છે. આનાથી તમે આખી કાર બે જ મિનિટમાં કમ્પ્લીટ સાફ કરી દઈ શકશો. એમેઝોન જેવા ઓનલાઈન પ્લેટફોર્મ પરથી આને તમે મંગાવી શકો છો અને એમેઝોન પર આ એની બેસ્ટ સેલિંગ પ્રોડક્ટ છે. અને સાફ કરવું બી ખૂબ સહેલું છે અને તમે ખાલી ઝાટકશો તો બી સાફ થઈ જશે. તમે એક હજાર કરતાં વધારે કાર આનાથી સાફ કરી શકો છો. એ સિવાય વધારે ખરાબ થાય તો તમે આને વોટર વોશ બી કરી શકો છો. અને મજબૂત તો એટલું છે કે મુશ્કેલ સમયમાં હથિયાર તરીકે કામ લાગે. Good day.